મુખ્યમંત્રી નીતિશ કુમારે પટના શહેરના રાજેન્દ્રનગર વિસ્તારમાં સુશીલ મોદી પાર્કનું ઉદ્ઘાટન કર્યું. સુશીલ મોદી પાર્ક બિહારના પૂર્વ ઉપમુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા સુશીલ મોદીની યાદમાં સ્થાપિત કરવામાં આવ્યો છે. આ અવસરે મુખ્યમંત્રીએ તેમના યોગદાનની પ્રશંસા કરી અને કહ્યું કે આ પાર્ક તેમની કાર્યશૈલી અને સમર્પણને સન્માનિત કરશે. પાર્કના ઉદ્ઘાટન સમારોહમાં ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરી, ભાજપ પ્રદેશ અધ્યક્ષ દિલીપ જયસ્વાલ, મંત્રીઓ, વિધાયકો અને અન્ય ગણમાન્ય લોકો ઉપસ્થિત હતા. સમારોહ દરમિયાન મુખ્યમંત્રીએ સુશીલ મોદીની પ્રતિમાને માળાર્પણ કર્યું અને તેમના યોગદાનને યાદ કર્યું. આ પાર્કના નિર્માણથી રાજેન્દ્રનગર વિસ્તારમાં હરિત વિસ્તારનો વિકાસ થશે અને સ્થાનિક લોકોને એક નવું જાહેર સ્થળ મળશે. સુશીલ મોદી પાર્કનું ઉદ્ઘાટન મુખ્યમંત્રીની પ્રગતિ યાત્રા હેઠળ થયું, જેમાં તેમણે રાજ્યની વિવિધ વિકાસ યોજનાઓનું નિરીક્ષણ કર્યું. આ પાર્ક ઉપરાંત મુખ્યમંત્રીએ પાટનામાં અન્ય વિકાસ પ્રોજેક્ટ્સનું પણ ઉદ્ઘાટન કર્યું, જેના દ્વારા શહેરવાસીઓને શ્રેષ્ઠ સુવિધાઓ મળશે. આ પગલું રાજ્ય સરકારના વિકાસાત્મક દૃષ્ટિકોણને દર્શાવે છે, જેમાં હરિત વિસ્તારનો વિકાસ અને જાહેર સુવિધાઓનો વિસ્તરણ મુખ્ય છે.